બોલો જલારામ બાપાની જય. આજ રોજ પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ હોવાથી નસવાડી નગરની અંદર જલારામ બાપાના મંદિરે 30 વર્ષથી જલારામ બાપાનું મંદિર આવેલ છે અને અહીંયા દર વર્ષે 56 ભોગનું અને પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. પ્રસાદીની અંદર બટાકા પૌવાની પ્રસાદી પણ આપવામાં આવે છે. તો નસવાડી નગરના તથા આજુબાજુના ગ્રામજનો પણ જલારામ જયંતિ નિમિત્તે પ્રસાદીનો તથા દર્શનનો લાહવો લઈને ધન્યતા અનુભવે છે. બોલો જલારામ બાપા કી જય.
જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે જલારામ મંદિર નસવાડીમાં સુરતી પરિવાર દ્વારા જે બનાવવામાં આવેલું છે, ત્યાં આજે 56 ભોગ તથા બટાકા પૌવાનું આયોજન કરેલું છે. ગામના તથા આજુબાજુના ગામના ભક્તજનો બહુ જ પ્રેમથી લાભ લઈ રહ્યા છે. જય જલારામ.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval Appliances, Anam Ring Road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.